આ નોંધાયેલા ગુનાઓમાં આરોપીઓની ધરપકડ નહીં કરવા મુદ્દે દલિતો DGP ઓફિસ પહોંચ્યા હતા. ઉલ્લેખનીય છે કે એસસી એસટી એક્ટ 1989માં આગોતરા જામીનની જોગવાઈ ન હોવા છતાંય પોલીસ દ્વારા અર્નેશ કુમાર વિરુદ્ધ સ્ટેટ ઓફ બિહારના ચુકાદાનું ખોટું અર્થઘટન કરી ફસાવવામાં આવ્યા હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. જોકે આ મુદ્દે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ અને દલિત કર્મશીલો ડીજીપીને આવેદનપત્ર આપવા પહોંચવાના છે. ડીજીપી દ્વારા પોલીસ અધિકારીઓને આ મુદ્દે સ્પષ્ટતા સાથે સૂચના આપવામાં આવે તે માટે રજૂઆત કરવામાં આવી છે.
સમગ્ર Gujarat ની વાત કરીશું તો અસંખ્ય કેસો છે કે જે એટ્રોસિટીની અંદર કોઈ બાજુ કોઈ દલિતની લાશને બાળવા દેવામાં ના આવતી હોય, કોઈ બાજુ દલિતના ઘોડે ચડેલા વર રાજા, એક દિવસના જે રાજા હોય એમને ઘોડા પરથી ઉતારી રાખવામાં આવતા હોય, કોઈક બાબતમાં મૂછ ઉતારવાની બાબત હોય, કોઈક સ્ત્રીઓની મસ્કરી થતી હોય, અને જ્યારે એટ્રોસિટી એક્ટનો જે જોગવાઈ છે એ જોગવાઈ અનુસાર પોલીસની જે કામગીરી હોય અને જે ધરપકડ કરવાની હોય, આમાં આગોતરાની પણ સુવિધા ના હોય એવા તટસ્થ કાયદાનું આ પોલીસ તંત્રે ભાજપની સરકાર સાથે મળીને જે અર્થઘટન કરેલું છે એનો અમે દલિત તમામ આગેવાનો, આદિવાસી આગેવાનો સંગઠન સહિત આજે વિરોધ કરી રહ્યા છે. અને પોલીસ તંત્રને આજે અમે ખુલ્લેઆમ કહી રહ્યા છે કે આજે તમે ભાજપ અને Gujarat સરકારના ઇશારે જે આ સુપ્રીમ કોર્ટના કેસનું જે અર્થઘટન કર્યું છે, Gujarat ના તમામ જિલ્લાઓમાં એટ્રોસિટી એક્ટની જોગવાઈ અનુસાર જે અધિકારીઓથી તપાસ કરવાની હોય એ તપાસને અધૂરી રાખી છે. ત્યારે આજે ડીજીપી સાહેબને અમે આજે સંગઠનો નમ્રતાપૂર્વક રજૂઆત કરી રહ્યા છે. પણ આ યાદ સાથે સાથે એ પણ રાખવું જોઈએ કે આ દેશની આઝાદીની અંદર દલિત અને આદિવાસીઓનું યોગદાન રહેલું છે. જરૂર પડશે તો અમે અહિંસાના માર્ગે ખુલ્લેઆમ રોડ પર પણ આવવા માટે તૈયાર છે. એટલે આજે ડીજીપી સાહેબને અમે જે રજૂઆત કરી રહ્યા છે એ એટ્રોસિટીની જોગવાઈ મુજબની તપાસ થાય, અધિકારીઓની નિમણૂક થાય અને જે સુપ્રીમ કોર્ટના કાયદાનું જે અર્થઘટન કરી રહ્યા છે એની પર કડક કાર્યવાહી કરીને જે અધિકારીઓ એનું પાલન કર્યું હોય એની પર બી કડક કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે.
અમદાવાદના મણિનગરમાં વધુ એક